હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
આ વરસાદ એક તો રહેતો નહીં ને, અરે સઘળો તો નવરો જ પડી રહ્યો, પણ આ પરથીરો દેખાતો નહીં છે કે ચો જો ત્યાં પરથીજી, ઓ પરથીજી, ત્યાં ભેંસોની ગમણમાં કોઈ નહીં ને. ઓહો, ખાટલામાં તો કોઈ ખુલ્યું છે, મારે કોણ છે? જોઈ આવવા દે જોવાનું.
હાય, એ ચોઈ રોગ.
તે પરથીજી, એટલે હું કરો?
હા,
એટલે ચમ ઉઈ ગયા હોય યાર?
એ આ સગલા.
એટલે પેલો લાકડો ભલાબો હેડો કે પૂરો સઘળો નવરો પડી રહ્યો હતી.
હું લાકડો પલ્લાવે, તબિયત જ આવીને રહેતી હમણાં.
તાવ આવ્યો?
તાન બીમાર બહુ પડ્યો,
અલ્યા હું વળી પેલા વાડા બધા જોઈ રહ્યો, કીધું ચમ પરથીજી કોઈ દેખાતું નહીં ઘરનું યાર.
બીમાર બહુ પડ્યો હમણાં, તો તબિયત આવીને રહેતી.
એવું હોય?
તાન
લે યાર, પેલો વરસાદ કીધું કોરું કાઢ્યો તે સઘળો ભલાબો તો ખેતરમાં.
તે
તમે પૂરો ખરા તાકરના પરથી વે કરી મેલ્યો છો. લે પણ પરથી તમારા ભાઈઓ નહીં યાર, બધા કોઈ દવાખાને લઈ જનારું નહીં તમારે.
અલ્યા, મારી તબિયત આવી નહીં રહેતી હમણાં.
એટલે પણ બુડો એવું હતો ફોન તો કરવો તો યાર, તમે ભલા આદમી છો ને.
મુકમાં ભાઈઓ કોમન આ તો તમે જોઈ આવો કે
લે વાત સાચી, પણ મારે અચાનક કોમ પડ્યું તેમાં આવવું પડ્યું યાર, શું કરો કયો? તે ના તો હેડો પછી દવાખાને લઈ જાઉં.
તે
પેલા પછલાને દવાખાનું ઉઘાડવું છે,
દવાખાન તો નવરાવો તમે
નવરો છું હેડો ત્યાં શું કરે? આયો છું તો આયો છું તાર યાર, કારણ કે આપણે યાર જૂના ભાઈ એટલે મારા તો પછી દવાખાનું તો અમે દવાખાના આપણો પહેલો નંબર, તમને ખબર, અડધી રાતે હોય તો ફોન કરજો ને તમે તાર.
તો વાંધો નહીં, હેડો જતા આવીએ. તો મને ખબર હતી.
લે હળો તમે તાર, હા હું દવાખાને લઈ જાઉં, કોઈ ના લઈ જાતું.
હા,
બાટલો બાટલો ચરાવી દો પછી ના હતો, કારણ કે આ શક્તિ થઈ જાય તમારે 100%. ભલા આદમી સઘળો મનાવતો કે સઘરામ નાસી લેજો, તમને ખબર નહીં હજુ સગનિયાની.
એ સગનલાલ, ઉભા રહો, ઉભા રહો. જો એને કહું,
હું ભલા જુઓ ના
અમે હું થયું પરથીજી પાઉં
બીમાર પડ્યા એ ભલા આદમી જોવા તો ખરા, આ શક્તિ થઈ જાય.
અને તમે આ બાજુ કેમ આવ્યા હતા?
એટલે આ મુઈ વાળો સઘળો કરવા આવ્યો અને કીધું મારા લાકડો ભરલાબો હોય તો ઓન કીધું સઘળો લઈ જાઉં, પણ આ તો જો સઘળો ચલાના હોશ જ છે નહીં ઓન યાર.
બરોબર. પણ સગનલાલ, તમે કશું વિચાર્યું?
હું હા
આ તમે ભાઈબંધ છો બરાબર, અહીંયા આવ્યા દવાખાને લઈ જાઓ, એમાં ભાઈઓને ખબર ના પડી જો.
એ વાત સાચી મફુલાલ, 4-5 ભાઈ છે પણ એકેય ભલા આદમી ખબર પૂછવા આવતો નહીં. કોઈ અઠવાડિયું પણ કોઈને હજુ ખબર કાઢવા આવ્યો નહીં એકેય ભાઈ.
એ વાત સાચી. પણ ના હોય તો શું કરો તમે?
હા
ના હોય તો દવાખાને લઈ જાઓ, હું આવું છું કોમ.
માર તો લઈ જાવ પછી ને અમે આપડે ખબર છે ને દવાખાના કોઈ પાછા નહીં પડતા.
એ વાત સાચી હો. હાલ હેલો, હાલ હેલો, દવાખાને લઈ જાઓ.
હાર તો જો તાર વાંધો નહીં.
મારું કામ કરવા જવું નહીં, પેલા ને એમાં ભાઈઓ કહી આવું. આ એમાં ગામમાં કોઈ આબરૂ જેવી હે વસ્તુ હો. હવે બીજો પેલો ભાઈબંધ તરીકે દવાખાને લઈ જાય, એમાં આબરૂ જાય. ના તો મને કી આવવા દે.
અલે આ તમારો
જોઈ હેડો, જોઈને હેડો, ભટ્ટા છો.
પણ હું તમારા ઘેર જ આવતો હતો.
ચમ
અલ્યા બુધા, તમારા ગામમાં કોઈ આબરૂ શક નહીં તો સગનીઓ નહીં, તમારા ભાઈને દવાખાને લઈ ગયો.
ચમ? હા,
બીજી પણ ગામમાં પબ્લિક શું વાતો કરે ખબર કે આમ ભાઈઓ તો કોઈ કોઈ દાડો કોમ જ નહીં આવી.
તે લઈ જાય ભાઈ. હા, સગન્યું પરથીરા લઈ ગયો.
સગનીઓ ઓવે હાલ જ.
એટલે આ ભાઈ મફલા, અમે કઈ કઈ થાકીએ છીએ, કઈ કઈ થાકીએ છીએ, તો આ કશામાં ઉભો નહીં રહેતો એ બોલ.
પણ અત્યારે બીમાર કેવો પડે તમે જોયો?
ના, કદી ખબર જ નહીં લેવાની ના.
5-6 દાડા હેરાન કે બીમાર પડ્યો ને ઘરમાં બહાર જ નહીં નીકળ્યું.
પણ કદી અમારી ખબર લે તો યુવાની ખબર લઈએ ને અમે.
પણ હવે તમારે ને બીજું વસ્તુ જવા દેવા, મોં ઝઘડો થયો હોય પણ ભાઈ તરીકે જવું પડે, મોદો થાય એટલે.
હા, એટલે આ મફલા આમાં ભાઈ તરીકે તો આમાં
નકર ગામમાં વાતો જેવી થાય કે આમ ભાઈઓ મરી જાય ગામમાં.
એ તો વાત તો સાચી, લાખ રૂપિયાની વાત છે. પણ શ્યા બોલા જવું હું એ વિચારું છું, શ્યા બોલા જવું, મારે તો હાલ રાગ કરવો છે મફુજી કયો.
પણ એક કામ કરો ને, તમે બીજા ભાઈઓને ના તો હંગાત લઈ લ્યો, પછી કાં જઈને આપણે દવાખાને લઈ જઈએ, કાં જઈએ.
હા, પણ એને બોલવા કેવું દોટમાં જુઓ, તમને ખબર નહીં તો ભાઈ.
એ તો વાત સાચી. દર વખતે અહીં આપણે સભા ચાલતી ને તો હજુ જ બોલી.
તો પછી અને અમારી ઇજ્જત કેટલી ગોમમાં
એ તો ગામમાં એ વાત સાચી, પણ ના તો એ ભાઈ તરીકે જવું પડે આપણે.
ભાઈ નો કોક આઈડિયા છે તમારા ભાઈ?
હા, આપણે પેલા ભાઈઓ ભેગા કરીએ પેલા. તમારે જે બીજા જે મહેશભાઈ
મહેશભાઈ ને
બીજા બહાર જાય કું દેખાતા નહીં ગામમાં અમને બાબુલાલ
બાબુલાલ તો ઠેકોણા ના હોય, એ અમારા ભાઈઓ ના આવી તો પછી એટલે કાકા બાપાના ભાઈઓ કયો ને તમે બુડો તો
એવું હો. આમ પેલા મગનલાલ હતા એવું હો. ના દાદા પેલા મહેશભાઈ લઈ આવીએ
કશું હતું નહીં. લેડો
આપણે અહીંથી અહીંથી
હેડો.
એ સગન તો પેલા એવો અમે ગામમાં આખી વાત ફૂંકી નાખે.
ના ના, પેલા ફોન કરી સારું કર્યું.
એ મહેશ, ઓ મહેશ, અલે હું કરો ઘરમાં આવો ને યાર,
બોલાવો હેડો.
કોણ હલે? હા હા, બરાબર.
આય ભાઈ હેડ ના.
તો જવું હ.
અલ્યા જબ્બર ઉપાધિ આઈને પડી છે, જબ્બર ઉપાધિ આઈને પડી છે.
શું થયું?
અહીંયા તો આવો.
આવો આવો.
પેલું ડફણું બીમાર પડ્યું છે લ્યા.
હા, કયું ડફનો?
પેલું આપણા વાળું આપણું ભૈયા મને તો એવી રી આવી છે ને બે ડફણો મેલું.
બોલો.
પેલું આપણું ભૈયા બીમાર પડ્યું છે કે વાત મળી, મફુજી વાત લઈને આયા છીએ.
કોણ?
લ્યા પર કીધું
એટલે એને આવા ખબર શું કરવી છે એનું?
આમાં પણ એવું કરવું, આમાં ખબર લઈને શું કરવાનું? આપણે કદી કદી ઉભો રહેશે આપણે બેના કદી.
કોઈ દાડો આવ્યો ને જોઈએ તો ભયો ભેગા બે તો દોઢું બોલે છે.
અરે પમદાર પેલું સ્વાતિમાનું રાવણું લઈને ગયા, કદી ઉભો રહેશે જોવાય આવ્યો છે?
કોઈ દાડો આવ્યો હોય રે
હા આવ્યો છે.
મહેશભાઈ પણ પોત લાવે તો ઘરમાં નીકળ્યું નહીં. આ સગન દવાખાને લઈને જાય ઈવન.
હા, સગનીઓ હે ને
પણ હું કહું આપણે આમ ગણો તો પણ ભાઈએ ભાઈ શું કેવું
ભાઈઓ ભાઈ, પણ એને રહેતા શું આવડે છે?
આમાં મન મારે એવું કેવું છે, પણ આમાં જો સુધી આપણે બે કશું નહીં કરીએ ને તો સુધી બહાર ના તો પેલી નહીં કરે, બરોબર?
હા, એ તો વાત સાચી છે.
અને એ માણસ ચેવો, ગામમાં ચોય રાગ નહીં ને એટલે કોઈ ના જોડે નહીં આવે.
નહીં યાર, તો પણ એને રહેતા નહીં આવતો આખા ગામમાં ચો એને શું ચો જે રાગ રાખ્યો.
ચોય નહીં, ચોય કીધું ચોય જ નહીં. આ તો આપણે બે છીએ તે આટલું નામ ઊંચું છે, ગામમાં પબ્લિક ઓળખે છે. હા હા હા
પણ હાથમાં રહો હોભળો, હું કહું તમે જો અત્યારે તમે નહીં જો બરાબર દવાખાને જાય ભાઈ આગળ જતા પેલો સગનલાલ વાતો કરશે તો એવા ભાઈઓ કોઈ કોમમાં આવતા નહીં ને એ બધું છે.
હા, વાતો આખા ગામમાં ફૂંકી નાખશે રહ્યો.
એ તો વાત સાચી નહીં, પણ હવે લેડો તો ચોકન ચોકન લઈ જાય ને.
એટલે જી આવું તો ભલા દવાખાનામાં
આમાં એ મફુજી ચોકન લઈએ
દવાખાને જવાનું કહેતા હતા સગનલાલ.
અને કોણ અંગાત કોણ હતું?
ના તો ફોન કરો.
ફોન કરી જોઈએ હેડો.
નંબર તમારો?
ઓ સન
કરો કરો ફોન.
એટલું કોમ થઈ જતું કે આપણે તો જો ભાઈ.
હા હા હા, એ તો હવે શું કરીએ પણ.
અત્યારે હું નીકળ્યો નથી તે
હલો, હા સગનલાલ બોલી, કેટલા હતા? અલ્યા એવું નહીં યાર, એ તો એને સમજવું પડે ને. વાંધો નહીં તમે તાર. હા કેટલો હો? એવું હોય? હા તો વાંધો નહીં, અમે આવીએ હેડો. હા
શું કીધું વાત મારા
સગનલાલ હું કોઈ ખબર કે અમે દવાખાને લઈ જઈએ પણ પેલા એમનું ડોક્ટરનું દવાખાનું બંધ છે એટલે કે આ ઘેર રહ્યા ઘેર લઈ ગયા.
ઘેર લઈ ગયા
પેલા આપણે પેલો પૂરીઓ કાઢ્યો નહીં,
આ પેલા રે રે પેલો ખાપરો જમીન.
પેલો લીલ લીલ, હા એ રે ભાઈ ઈવન તો.
હા હા,
અરે પણ ઈવન તો ડોક્ટર જ્યાં પેલી જેબેલ ના તું જોઈ તો અંજીસર આવે ને, તે ભેંસનું આવડું મોટું અંજીસર ચાર દાડા સુધી ખાટલામાં હેલી જ નહીં.
એ તો ડોક્ટર. હા,
પણ
આ તો કહેવાય નહીં એ હે ને, અત્યાર સુધી ડોબો જ ડોક્ટર હતા, આ તો હવે આવડી ગયું એટલે ખાલી ખાલી પ્લે કરવા આવી ગયા છે.
એટલે એવું કરી દીધું.
કોસ કર્યો કોસ. ઓવા
હાલ થયું. કાલ હું દવાખાને જવા આવતો ને જોડી
અરે આ જતા નહીં તમે, નકર પેલી કરી દેશે યાર.
ના એમ તો પાહુ ને પેલો નહીં બાજુમાં ભૂર્યો, એનો કોમ કાજ કમ્પ્લીટ છે, પણ પેલું જનપણમાં માટી ખાઈ ગયું છે ને એટલે
ઓવર કમ્પાઉન્ડ ઓવર
ઓ
લેડો આપણે બહુ ટાઈમ
ના તો
અરે હા, લે હેડીને તો ક્યાં છે બે જડો.
નહીં કરો વેસ્ટ. લેડો એક્ટિવા
હા હા, હેડો એક લઈએ. ભલે હું પેલું વાગતા હું ઘર.
ભાઈ ઓડી લાવી છે એક દાડો લાવીએ લાવીએ મબુજી હેડો કરશું નહીં કહેતો
લાવવાની લાવવાની
હાલે
જે જાડો બરોબર
પૈસા પૈસા લીધા?
પૈસા તો ગૂગલ પે છે.
એ તો એટીએમ લીધું, હેડો કરી દઈએ.
હા હેડો જવા દે હસી હસી.
આમાં આયરું ઘર હશે ખૂબ બંધ છે તે લે.
જીવન કોકના
આ ચોમાસાનું ડોક્ટર દવાખાનું ખોલતા નહીં, દરવાજો તો બંધ છે.
બૂમ ના
તું એ ખરા તાકરે બીમાર પડે ભલા આદમી. હા એ તો ખરા ટોકરી તો ખખાય વાર કેવું થાય છે વારું. રાખીને અંદર તો જોફો પકડ, ઉભો રહો, હું ટોકરી ખખડાવું.
રાખી રાખી.
બે જા, ના તો ભૂઈ બે જા બસ.
છોકરી ખખડી તો ખરી પરથી રાખવાનું.
હા બાપા.
બહુ ખખડા ને તો 500 રૂપિયા દંડ લે અપાવો.
હા
આ તો બહુ એનો ડોક્ટર છે. ત્રણ વખત થાય એટલે આમાં પરથી રા કશું બોલવું નહીં.
હા
મસી કે દરવાજો. ડોક્ટર સાહેબ
જા કહું છું, ટોકરી વાગી જા કહું છું, ઘેર કોક આવી લાગે છે.
હા સાહેબ, જવું.
જલ્દી જા, કમણી સવાના ઉપર તો કહું છું, ઘેર આવ્યો આજ તો લાગે છે કહું.
એટલે હું કરો યાર, આ પેશન્ટ ઇમરજન્સી ખબર નહીં પડતી. શું છે સાહેબ?
સાહેબ, આ રહ્યા અંદર ઘરમાં.
આ કેટલા બીમાર છે જોવા તો ખરા, હેડી આપતા નહીં. બાટલો ચલાવવો પડશે.
હા સાહેબ, યાર.
બેસો સાહેબ ઉપર બેસો. એ ડોક્ટર એક મૂર્છી હમણાં સાહેબ બે ખુરશી શક્તિ નહીં યાર સાહેબ. બેહો
સખત બીમારી લાગે છે કહું છું મને તો.
સાહેબ. નસ ચાલુ તો હોય એ તો જોવા, નસ ચાલુ તો હોય ને.
પેલા જોઈ લો, પેલા કહું છું, જોઈ લો એક વાર.
હા,
ચલો, નસ્તો ચાલુ નહીં, બંધ થઈ જાય છે. જતા રહ્યા છે યાર, જતા રહ્યા તો જતા રહ્યા.
સાચી વાત છે. એ સાહેબ તમે એવું યાર ચા આપેલું ભરાય તો નહીં ફોનમાં
અરે ભૂલી ગયો તો યાર,
યાર, ડાયરેક્ટ ત્યાં ચો જતા રહ્યા કે હોય યાર.
લોચા મારવા છો હમણાં. હમણાં અત્યારે તો સમસમ ભેગા પહોંચ્યો હોય,
મારે એક તો મારા આગા નહીં થતા, મારે તો પેલા આજુબાજુમાં પેલા ઝઘડાવા આવ્યા છે આ તો.
કપ થઈ ગયો છે.
હા,
બે બાટલા ચલાવવા પડશે બોલ.
બાટલો ચડાવો સાહેબ, નકર માર તો હમણાં ઉઠ્યા ફૂટ્યું થાય યાર.
ગેસ નો બાટલો હો પાછો, ગેસ નો બાટલો
હા, ગેસનો બાટલો તો ભાઈ ફૂટશી તો
તો કે પેલા બાટલા થઈ જાય હા.
એવું
મોઢામાં જોઈ લો હોય વન. આ કરો એ
મસાલા કોઈ
મસાલા વિમલો વિમલો બહુ ઠોકારી લાગે પેલા.
બહુ હમણાં તો બહુ બહુ ખોવાય.
હા, લે ગોળીઓ કાપ, ગોળીઓ કાપ કહું છું. ખટકો રાખી, આ તો કોઈ શાક મારવાનું છે.
પેશન્ટ નો ફોન આવ્યો સાહેબ, પેશન્ટ નો ફોન આવ્યો.
હા, રવા દે, રવા દે. અત્યારે હરિયો નાખવો પડશે મોટા.
હા ના સાહેબ, તો કોનું પડે યાર, ઘોઘરા ના રખાય હરિયો.
કોનું નહીં, વિમલ દોનો પ્રોગ્રામ ફસાઈ ગયો ને એટલે કપ હોય ને બધો બહાર નહીં નીકળતો કહું છું.
એવું.
આ નાખો ભાઈ, આપણને તો ખબર ના પડે ડોક્ટરની વાત.
આ તો નક્કી નહીં ઓપરેશન કરવાનું એ થાય હો.
હા,
પણ ઓપરેશન
આમાં ઉભા રહો સાહેબ, એ રીતે સતી હું આ ના ના કરું, હું પારકું ને એટલા ઓપરેશન કરતો પૈસા કોણ પડે તમારા?
એ વાત સાચી છે કે આમ ભાઈને બોલાવા કહું છું.
એમના ભાઈ કઈ એમનું ઘરનું કોઈ હોય હું ફોન કરી દઉં ડાયરેક્ટ, મારે ના કહેવાય કે હું કરી દો ઓપરેશન, પૈસા કેટલા થાય મને શું ખબર.
તમે તો કે ડખલું રખડતું લઈ પકડીને આયા છો કહું છું.
ઉભા રહ્યો, ભાઈને ફોન કરવા દો પેલા આત્મા અમને.
ગોડું માપવું પડશે, ગોડું
હા
કેટલા ઇંચનું ખબર પડે કહું છું.
લ્યા તમે હલો, લે આત્મા તમારા ભાઈ ને યાર દવાખાને આવ્યો, શું કરવાનું? અમારા ડોક્ટર તો કે ઓપરેશન કરવું પડે, કપ થઈ ગયો કપ. હા બાર બાર, હા બાર જ છે, આવો. ઓવો ઓવો ઓવો, બાર ઉભા બાર આવી ઉભા રહ્યો ભાઈને આવી.
અને હું કહું ના તો ખાટલા મું કરો, ડોલી છે બહુ ડોલી છે, ખાટલા મું કરો.
હા અશક્તિ થઈ જાય ને ભાઈ, એના કારણે લોકો વધુ ના આવે. હવે ઊંધી ન હોય.
હું કરી આવે છે ભાઈ કહું છું.
આવી આવી ફોન કર્યો, હાલ જ આવી ઘેર છે.
લાવ એક ગોળી કરાવવાના અત્યારે કહું છું.
ચમક સાહેબ જો ઓન ભાઈ ને કોઈ રણી દઈ નહીં, મારે કીધું પૈસા તો એ કાઢું હું આટલા બધા.
ના એ વાત સાચી. પાઇપ ચાલો, પાઇપ ચાલો,
હા
પાઇપ ચાલો, પાઇપ પાઇપ ચાલો.
ગોળી કરાવવાની છે કહું છું.
તે ગોળી આવડી મોટી યાર હોય.
ના ગોળી કર.
સીધી ઘોઘરા ઉતરી જાય કે અહીંયા?
ત્યાં સાહેબ તમે બોલી
આ તો પોણી વગરની ગોળી છે ભાઈ, પહોંચી જાય એ તો ખબર પડી જાય મારા મી. જોવું છે ટીવી જોવું છે, એમાં કપચો થઈ ગયો છે, બતાવું.
ઉભા ઘર જઈને આ બધા ઘર જઈને બતાવ, મને ના ખબર પડે.
અહીંયા આજે આ પંખો એમ ઉઠાઈ કે પકી રાખો, તાપ બહુ લાગે છે.
એ આ સાહેબ તમે બોલી આ તો બંધ છે યાર.
ઈમી રાખવા કી જતો.
હા કોઈ એમનો છોરો વાયરો નહીં યાર.
અરે એ લોચા આમ કોમ તો ઓ જોઈએ પાવર ઉડી જાય ને એટલે.
એ ઢોકરી વાગી સાહેબ, એ આયા કોક એ લાગે.
જા જા જોઈએ જો કહું છું.
દવાખાનું નહીં હોય, ઘેર નહીં કીધું.
ઘેર કીધું.
ઓહો, આવું ઘર તો જો, પેલા ઘર જો તારો ભાઈ.
એસી નખાઈ દીધું.
ઓ વાયરો ઉભો વાયરો. આપણે બેને હંપીને મજૂરી કરી હોય ને તો આવા ઘરનો રવો તને ખબર પડતી નહીં.
એટલે આ તો પેલો ડોબા ડોક્ટર છે. ઓના ઓના તો લઈને આયા લે.
મારા હે નથી ઓના બેન બનતું નહીં. મફુજી તમે જે હોય એ બધું કમ્પ્લીટ કરાવો હેડો. સગનલાલ તમે દવાખાને લઈને આવ્યા હોય?
એટલે મારે જ લાવવું પડે ને, તમે બુડો ભાઈ થઈ રણી ધણી આ તો પછી એવું કરવાનું.
હા હા જતો રે.
બેઠા હતા. ઓ યાર તમે મારો યાર પૈસા નહીં દુશ્મન હવે.
ચલો હેડો, ઓપરેશન ની તૈયારી થઈ. પેલા 50,000 ભરવા પડશે કહું છું.
ટેબલ ઉપર મેં વાપર એની 50,000 કીધા એટલે
લે
આત્માનો આ ડોબા ડોક્ટર હે અને હરખું ચેક કરે ડાયરેક્ટ હાલ હાલ આ તો ચીરી નાખશે અને પછી બે ભાગ સીવીને હાલ દેશે આ તો.
તમે ફોન કરવો પડે યાર.
પણ પેલા પેલા જોઈ 50,000 માગે ટેબલ ઉપર જોઈ માગે પેલા
એટલે જોયું નતું પેલા એમને પેલી બે પેલી એક ચીરીને પેલી કરીને આપી દીધી હતી.
પેલા અમન પેલા બતાવો હું થયું છે પેલા પછી 50,000 પછી મળશે.
પણ આત્મા જોડે કોઈ કે
ફાઇલ બતાવો.
જો આના રિપોર્ટ
હાલ હાલ રિપોર્ટ
રિપોર્ટ હોવા લાયા છી, લાયા છી કઢાયા.
હાલ હાલ તો લાયા.
એ તો પલંગ મૂકી જાય, રિપોર્ટ બહાર આવી જાય કહું છું.
મશીન છે મશીન
સાહેબે મને એ એલસીડી ઊંધી બતાવી સાહેબે મને.
મશીન હશે.
તો કેવું આત્મા
યા પહોળોની તકલીફ ને ગુંટણ ને ખસી ગયું આ તો બધું.
આ જોજો પકડી ના તો એમ જ એતા જો આમ જો.
આઈ આવે.
જા ફેફસો કોવાઈ ગયો છે પીડીઓ પીપી.
લે આત્મારામ આ તો સીતામાં લખેલું છે, દેખાવ તો જો આ ફોટો કોનો હ?
જા બોલ્યા
આ સીતામાં લખેલો તો બીજાનો ફોટો અમને ચપકાઈ દીધો છે.
એ તો એવા બાનું નામ તો સીતામાં, મને ખબર છે.
જા
કોને બારનો એટલે ગરીમાન સીતામાં નામ હતું?
એમના બાનું નામ સીતામાં.
મને એવું લાગે છે ડોક્ટરમાં કોઈ પ્રોબ્લેમ છે, હવે ચેક કરાવો ને કહું હોય તો લોચા પડી જાય હમણાં.
આપણે ચેક કરાવો ને કાં તો હાલ હમણાં ઉકલી જશે આ તો.
એ શું કરવાનું છે?
પણ ચેક તો કરો હરખું શું થયું છે મને કયો.
નહીં રિપોર્ટ
રિપોર્ટ તો બરોબર છે પણ રિપોર્ટમાં હું માનતો નહીં.
ના તું જો ઉપર ઉપર ચડી બે વખત સાહેબ મને તો વાયરો નહીં ને.
હા મને આવડતું તમે ડોક્ટર ના હોય
પણ રિપોર્ટ તો પેલા ચેક કરવા પડી ને.
એટલે રિપોર્ટ કર છે, હું ભણેલો નહીં.
શું થયું લે જોઈ લો.
હવે તો સાહેબે કીધું એલસીડી બતાવી મેં સાહેબ થયો.
ચલો 50,000 મિલ દઈએ, ઓપરેશન ચાલુ કરો હેડો, ચાલુ કરો હેડો, ચાલુ કર દો તમે તાર નાખી
ચાલુ કરીએ.
અરે યાર મહેશભાઈ ઓકે અમે યાર આ એ ભાઈને મારવા પડે કુ
દઈએ પૈસા.
એમની હાલ હાલ ઓપરેશન ના થઈ જાય.
તમે એવા મારવા પડો.
હા
હાલ હાલ ઓપરેશન.
આ ખબર તો ડોક્ટર જો તમે
પેલા ડોક્ટર તો જો ડોબા ડોક્ટરમાં લાવ્યો હજુ પેલી એ કરે.
એટલે મારવા ફરતો હોય તો ઓપરેશન નું કહું કરવા ગૂગલ પે હાલ કરી દઉં યાર.
પણ ના બીજા ડોક્ટરને બતાવો ને.
ઉભા પેલા આપણે પેલો ડોક્ટર હે ને એને વાત કરી હેડો.
લ્યા હું કહું છું ત્યાં કરી દેવા દો, હું તો સાચું કહું છું, કરી દેવા દો.
હા હાલ કર દે.
ઓપરેશન ની સાહેબે તૈયારી કરી નાખી તમે.
પણ આત્મા હું કહું રવા દે ને યાર. એટલે પણ ડોક્ટર તમે જોત તો પડે કેવો હોય કેટલા કેસ કર્યા ખબર ને.
હા યાર
એ તો જોવો જ ખરા, પેલા જોઈએ.
મરી ગયો.
પણ આ કાતર તો જુઓ એવું કરે પેલા જુઓ. ડોક્ટર સાહેબ શું કરો?
ચાલુ કરીએ ઓપરેશન ભાઈ.
કશો વાંધો નહીં, કરો તમે તાર.
હમણાં ફેરવી ગયું.
આવડા
પાછળ આવો, કાકા આવો.
અમે પાછળ કાઢીએ તો પાછળ તો ટોકા લેતા હાવ ફાવે એટલે કહું છું.
પેલા મેલાવજો ને કે મારે તો હું નહીં રહું વચ્ચે. ઓવો એ ભાઈઓ ઠેકોણું નહીં, બધા બબાલ વાળા પૈસા પેલા મેલાવો ટેબલ ઉપર.
કોઈ છે કે આલી દી
હા, શું કરવાનું? હા,
પૈસા ભરવા પડશે યાર.
પૈસા તો પેલા ગૂગલ પે કરી દે, લાવો કે સ્કેનર લાવો.
અને હાલ તો અહીં આવવાનો છે, નહીં ક્લિયર થઈ જાય તો છેલ્લો બિલ ભરી આવીએ આપણે.
પેલા જે તમે તાર બિલ ભરી દો, તમે તાર અમે નહીં આલીએ ને તો અહીં બહાર નીકળવાના દેતા મને.
ચાલુ કરીએ છે ઓપરેશન.
તો અમને રાખી લેજો તમે તાર ના ભરીએ તો અમે.
હો બસ.
હવે ફેરવી નાખી દે ઊંચો કઈ ના પડે તો એ જોજે ગોળીઓ બધી ઢોળાઈ જાય.
કમ્પાઉન્ડર, કમ્પાઉન્ડર યાર, તારી લીલ સારે લીલ કાળિયો ડૂબિયો દેખાય જો કે આવો ડોક્ટર હોય.
તો મોટું બધા છે. અરે ઓને ઓળખ્યો?
ક્યાં જે કીધું કમ્પ્લીટ છે કાળું બા.
અલે આ તો પેલો છે, પેલો કરિયા કામ કરવા નતું આવ્યું આપડા ઈ પેલો વજ બનાવવા, આ તો એ છે. એ જ છે જો.
યા મને
અરે આત્મા ના તો ઉઠાઈ લે યાર, જોયે લુગડો સીવી દીધો યાર.
આ બે બે ભગવાન લાગે છે મને તો.
એ ખાલી ખાલી જોયે કશું કરતા નહીં. લઈ ના હોય તો એ મરી જાય. અને ગોમના બધા મેળા મારશી.
ટોકા લે, ટોકા લે, ના કર ભાઈ ગયો બધું.
ઉપર ઉપર.
કશું નહીં કર્યું, કશું કર્યું જ નહીં.
અરે હું
અલે આ ઓનાથી તો ટોકા લેવાતા છે. આ હોયો જુઓ છે, આ મોહળો જુઓ.
ચો કર ઓપરેશન, ઓપરેશન ચો કર્યું છે?
આ ડાયરેક્ટ ઈકન કોહળાનું ઓપરેશન થાય અત્યારે.
એટલે ફેફસો ઈ કરાવ.
એટલે ફેફસાની તકલીફ જોઈ છે અને આ લીટો ને બીટો, ઓહો, એટલે ચીરો તો માર દીધો છે.
એ
વાઢા કર, વાઢા કર, ફટોફટ વોટ દે.
હોય ને દોરો લઈ.
ફટ ફટ ફટ.
લે હું કરી જી
નવો કમ્પાઉન્ડર લાગે હો મફુજી,
ખટકું નાખી નાખો મોજ છે.
આ ભેંસનું ડોક્ટર હોય તો એવું થાય.
એવું જ હોય. ડોબું ડોક્ટર તો
મારા હવે ઉભો ઉભો મારો ભાઈ કમ્પ્લીટ જુઓ, બરોબર છે?
અત્યાર સુધી તાર ભાઈઓ નતું વિચાર્યું યાર, બીમાર થયો તો સુધી મફુજી હો.
જો તમે
યા એ તો ભાઈ આમાં જે સાહેબ બરોબર છે, હું કેવું?
મફુજી તમે ન બોલાય ને,
હા, તમે તો
તમારે ચો ગામમાં યાર ઉતરવા દેવાની જરૂર હોય યાર.
સાહેબ, કમ્પ્લીટ થઈ ગયું ઓપરેશન.
યા બેહો ને આપણો.
બે હરખું કર દઉં. ખબર બે લાખ કહું છું, જોઈ લે તમારા ભાઈને કહું.
જોઈ લેજો હાથમાં.
સાહેબ, કાતર તો અંદર જ છે.
અલ્યા મારે લોચા તોડી નાખ ટોકા.
જો કાતર બહાર નહીં કાઢી ના તો તારું ટોલી તોડી નાખી એમ કીધે. આનું કાર્યો છે ને.
અરે મેં નતું કીધું, મેં નતું કીધું, મેં નતું કીધું આ કરિયા કામ કરે છે.
ઠોક ઠોક તો ઠોક.
કાતર કર, કાતર કર.
એ સરકારી ડોક્ટર અમુક પંગો ના લેવાય, કેસ થાય તો દવાખાના.
અરે મેં કીધું આ કરિયા કામ કરે છે, તમે આ રાત લઈને આયા છે સાયકલ.
એ ભાઈ, એ તો કેસ કરે તો ભાઈ કાયદેસર કાર્યવાહી થાય ભાઈ, જે થતું એ
સાહેબ,
આરો ડોક્ટર ને
થાય.
મને માર્યો.
કાતર કર.
ને કે અમારે કોક કરવું પડશે હો ને, કઈ જલાઈ ગયા છે કહું છું. કોક તો નાટક કરવા પડશે કહું છું.
મા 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 મા.
આ બધું
હા, હાલે.
એ કોઈ જાતે જ નહીં એવું થયું. આપણે પૂછીએ આપણે.
ડોક્ટર સાહેબ.
કયો માતામાં આવ્યો?
એટલે ઓને માતાનું દુઃખ છે કહું છું. એટલે ઓને ભાઈઓ રાખ નહીં કહું છું.
અરે હું કહેતો હે હવે?
ભાઈ આમ તો રાગ નહીં, એ તો સાચી વાત છે.
ભાઈ એમ રાખ નહીં.
પણ માતાજી કોઈ કના દવાખાનાનું કોમમાં તમે તો અહીં આવ્યો?
એ તો બધું આવે કહું છું.
ના ના, ચિયો માતાજી જૂનો છો?
એ તો ગમે તે તો તારો હું જોવાનું કહું છું.
ના પણ કયો ના કયો બોલો. નોમ નહીં, નોમ વગરનો છો એવું છે?
તો હવે
હે તન ભઈ આઈ ગયા. હે હે લે હે લે, ઘરનો નળિયો પકડો, તળિયો નહીં મેલું લ્યા. ડોક્ટર વગર ગમે તે હોય લ્યા.
બે બુવા ત્યાં યાર, આપણો તો બે બુવા ત્યાં.
અરે આ
માર તો કોમન આવી જશે એવું કીધું. ખોટું થતું હોય કે નામ છે લ્યા.
મારે ચાલુ જ છે.
કમ્પાઉન્ડર ને બાપો આ તાનક મન લાગે. લો આયો આયો.
હું તો ડોશી ધૂનું છું મારી.
હું તો ધોમડાળો તું છું ભાઈ, ધોમડાળો.
હા
બધા બુઆ બુડા.
પૈસામાં વળી જો નાટક કર્યા વગરનું મને ખબર છે કશું આવતું નહીં. આમ બેહો બેહો.
આપણે તો કશું કહેવાય નહીં ને, બે ભાઈઓની મેટર એવું કેવું.
કોણ આવે? કોણ આવે છે? હે હે, કોણ આવે છે બોલો?
કોઈ નહીં આવતું, કોઈ નહીં આવતું.
ડોક્ટર
આ ધોમરાળો આવતો તો આને ધોમરાળો
હાલો સંભળાડો લાવો.
બે બે ખોટા ડોક્ટર બન્યા.
ખેડ જ મેલે,
મારો તડકામાં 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 તડકા મારો.
ખેડ મેલવી પડે. તમને કયું આવતું તો?
ધોમડાળો.
તારો ભાઈ કોકના માઈ નાખજો, કોકના માઈ નાખજો. ખોટા ઉકા બકાવાના ધંધા કરો છો લ્યા.
શર્ટી હાલી હોય કોને?
પાછો કમ્પાઉન્ડર બન્યો.
અને ઓપરેશન કર્યું નહીં, ખાલી એને લુગડો સીવ્યો જોયું.
એ તો મને ખબર છે બધા બકાવાના ધંધા કરતા. હું કહું આ કેટલા છે જોતો તો આમાં આ જોજો, આ હંસાનું કામકાજ, આ કોકડીઓ બોકડીઓ જોજો.
આ કોકડીઓ છે.
આ હોયો ને આ કાતર હંસાનું કામકાજ બધું લઈને બેહે છે. આ બધી બધી જોઈ આવે તો જોયું છે ડોક્ટર?
એક કાતર મહિને કી ગયો.
કોના ઉઠાવ તો કેસ કાયદેસર કેસ થશે તમારા ઉપર. હેડો, કેસ થશે, ઉભો તો હેડો, કેસ થશે તમારા ઉપર.
હા ઉભા રહો.
હેડો લઈ લો મફુજી, પકડો.
ના ના કહું છું, ચોય નહીં જવું, નહીં લઈ જવું.
હા ચમ
ના ના, અમારી ભૂલ સ્વીકાર કરીએ છે કહું છું. અમે
આનું કર્યું, આને કોઈ કર્યું નહીં તમે.
કોણની બૂટ ચાલી લ્યો કહું છું.
જો મારા ભાઈને કોઈ થયું તો આવા નવા ચાર ભાઈ હાલવા પડશે. અરે
આવા આવા તમે પેસેન્જર કેટલો પેલો કરે કેટલો લોકો ક્ષેત્રો તમે અલે.
એક કામ કરીએ, 1 લાખ રૂપિયા આપી દે, દવા કરાવી દઈએ.
લ્યો હાલ દો લ્યો. ખાલી ખાલી ઉકાવ બકાવાના ધંધા કરો છો લ્યા. ખાલી ખાલી ઉકાવ બકાવાના ધંધા કરો છો. ચલો પોલીસ સ્ટેશન કેસ કરું કે ના કરું?
ના ના ના.
કદી કરશો તો નહીં કરો ને તો જ એ વાતની ખબર મજા થશે ને કે આજે નહીં થાય ને.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.